Hello friends, cooking with Sima's કિચનમાં તમારું સ્વાગત છે. આપણે આજે બનાવીશું દાલ મખની, જે શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે અને એકદમ હોટેલ રેસ્ટોરન્ટ જેવો જ સ્વાદ બનીને તૈયાર થાય છે. તો હવે તમે પણ તમારી ઘરે આવી જ દાલ મખની બનાવી શકો છો. દાલ મખની તમે જીરા રાઈસ, પરોઠા સાથે ખાઈ શકો છો અને એકદમ બહાર તમે ખાવાનું ભૂલી જશો એવી સરસ બને છે. કુકિંગ વિથ સીમાસ કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે એના માટે તમે બેલ આઇકોન પર ક્લિક કરો અને જે બનાવી પણ સાવ સહેલી છે. તો ચાલો હવે આપણે રેસીપીને ચાલુ કરીએ. જેના માટે મેં આદુ લસણની પેસ્ટ લઈ લીધી છે, ડુંગળીની પેસ્ટ કરી લીધી છે, ટમેટાની પેસ્ટ કરી લીધી છે, રાજમા, અડદની દાળ, ચણાની દાળ એ મેં બપોરે પલાળીને રાખી દીધું હતું અને રાજમાને તમારે સવારે પલાળી દેવાના, જે જેને બફાતા થોડી વાર લાગે એટલા માટે તેને સવારે પલાળી દેજો. અને બે દાળને મેં બપોરે પાણીમાં પલાળીને રાખી દીધી હતી. એ રીતે કરશો તો સરસ થશે. અને વઘાર માટે આપણે ઘી લીધું છે, થોડો ગરમ મસાલો લીધો છે અને બીજા બધા આપણા ઘરના મસાલા. અને જો તમને પનીર તેમાં ભાવે તો નાખવાનું અને કસૂરી મેથી. તો હવે ચાલો આપણે એક વાસણમાં ઘી ગરમ કરવા માટે રાખી દીધું છે. ઘી આપણું ગરમ થઈ જાય ત્યાર પછી આપણે વઘાર કરીશું. જો તમને બટરમાં ફાવે તો તમે બટર પણ વાપરી શકો છો. હવે ઘી આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં નાખીશું આદુ લસણની એકદમ સરસ પેસ્ટ કરી લીધી છે. હવે જેને આપણે થોડી વાર માટે હલાવશું અને ત્યારબાદ આપણે ડુંગળીની પેસ્ટ નાખીશું અને ફરી બધી જ વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરીશું. અને મારી ચેનલ કુકિંગ વિથ સીમાસ કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. હવે આપણી ડુંગળી થોડી સંતળાઈ ગઈ છે એટલે હવે આપણે તેમાં નાખી દઈશું ટમેટાની પ્યુરી અને ફરી આપણે બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરીશું. આ રીતે તમે દાલ મખની બનાવશો તો તમે બહારની લાવવાનું ભૂલી જશો દાલ મખની. અને ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી નાખીશું ગરમ મસાલો, સાથે એક ચમચી આપણે નાખીશું મીઠું, એક ચમચી જીરું પાવડર અને અડધી ચમચી હળદર. અને ત્યારબાદ તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું અને ફરી બધી વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરીશું. અને ત્યારબાદ આપણે બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું, જેથી આપણી ગ્રેવી કૂક થવા દેશું. અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે હું એક નાની ચમચી જેટલી ગળ્યું ખાંડ નાખું છું. જો તમારે ન નાખવી તો તમે સ્કીપ કરી શકો છો. અને ત્યારબાદ આપણે આ બાફેલી જે દાળ લીધી છે તે આપણે તેમાં નાખીશું અને ફરી વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને હલાવશું આપણે. મારી ચેનલ કુકિંગ વિથ સીમાસ કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. નવા નવા વિડીયોની નોટિફિકેશન માટે બેલ આઇકોન પર ટિક કરો. અને એક આ દાલ ફ્રાય જે આપણે કરીએ છીએ તેને ખૂબ જ ઉકળવા દેવાની. અને હવે આપણે તેમાં નાખીશું થોડી કસૂરી મેથી. કસૂરી મેથીથી તેનો ખૂબ જ સરસ સ્વાદ આવે છે. અને હવે આપણી જે દાલ મખનીની દાળ જેમ ઉકળશે એમ એનો સ્વાદ ડબલ થઈ જશે. તો હવે ફરી આપણે બધી વસ્તુને મિક્સ કરીશું અને ત્યારબાદ આપણને જરૂર લાગે એ પ્રમાણે આપણે તેમાં એકથી બે ગ્લાસ જેટલું પાણી નાખીશું દાલ મખનીમાં અને એકદમ સરસ રીતે મીડિયમથી સ્લો ગેસ ઉપર આપણે દાળને ઉકળવા દેશું. મારે દાળને લગભગ ઉકળવા મેં સાતથી દસ મિનિટ દાળને ઉકળવા દીધી છે. તો હવે આપ જોઈ શકો છો કે આપણી દાળ એકદમ સરસ બની ગઈ છે. તો ત્યારબાદ હવે આપણે આ સ્ટેજ ઉપર તેમાં પનીર નાખીશું. જો તમારે પનીર ન નાખવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પનીરથી દાલ મખનીનો સ્વાદ અને ટેસ્ટ ખૂબ સરસ આવે છે, તો ટ્રાય કરજો. અને ત્યારબાદ ફરી આપણે થોડી વાર માટે દાળને ઉકળવા ઉકળવા દેશું, જેથી પનીરમાં પણ દાળનો સ્વાદ એકદમ સરસ બેસી જાય. તો આપ જોઈ શકો છો કે એકદમ ચટાકેદાર આપણી દાલ મખની બનીને તૈયાર થઈ ગઈ છે. અને ત્યારબાદ હવે લાસ્ટમાં આપણે છેલ્લે તેમાં નાખીશું ક્રીમ અમૂલનું. જો તમારી પાસે ઘરની મલાઈ હોય તો તમે તે પણ નાખી શકો છો ક્રીમની જગ્યાએ. દાલ મખનીમાં એકદમ ક્રીમ નાખવાથી ખૂબ સરસ ક્રીમી એવો તેનો સ્વાદ આવે છે અને ટેસ્ટમાં પણ તે ખૂબ સરસ લાગે છે. હોય તો નાખવાનું, અધરવાઇઝ તેને તમે સ્કીપ પણ કરી શકો છો. અને ત્યારબાદ આપણે તેને હવે લીલા ધાણા છેલ્લે લાસ્ટમાં નાખીશું. અને હવે આપણી દાલ મખની એકદમ આપ જોઈ શકો છો, બહાર રેસ્ટોરન્ટમાં મળે એનાથી પણ સરસ એવી ઘરે દાલ મખની બનીને તૈયાર થાય છે. અને લાસ્ટમાં આપણે એક ચમચી ઘી મૂકીશું. તેમાં ઘી આપણું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં એક સૂકું મરચું નાખીશું અને સ્વાદ પ્રમાણે થોડો એવો ગરમ મસાલો તેમાં નાખીશું. ત્યારબાદ આપણે તેમાં થોડું અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને કસૂરી મેથી. કસૂરી મેથીથી એકદમ સરસ કસૂરી મેથીનો સ્વાદ બેસી જાય છે. તો હવે આપણો વઘાર એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. ગેસને આપણે કરી દઈશું બંધ અને દાલ મખનીમાં આપણે નાખીને ડીશને ઢાંકી દઈશું, જેથી તેનો વઘાર એકદમ સરસ દાલ મખનીમાં આપણો બેસી જાય. તો આપ જોઈ શકો છો, એકદમ રેસ્ટોરન્ટ જેવી, રેસ્ટોરન્ટ કરતાં પણ સરસ એવી આપણી દાલ મખની હવે બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને સર્વિંગ ડીશમાં સર્વ કરીશું. અત્યારે શિયાળામાં દાલ મખની ખાવાની ખૂબ જ મજા આવી જાય છે. દાલ મખનીને તમે પરોઠા, બાજરાના રોટલા અને જીરા રાઈસ સાથે ખૂબ જ સરસ લાગે છે. તો મારો વીડિયો તમને જોવો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કુકિંગ વિથ સીમાસ કિચનને like, share, subscribe. Thank you watching my video.